નામ છે આનું? After
Half time hangout.
આ હાફ ટાઈમ હેંગઆઉટમાં અત્યારે તો આમ મજા નથી આવતી, સમજ્યા? આમ કાકો હોય ને કાંઈક આમ એની હની કાઢવાની બહુ મજા આવે. એમ જો મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે. ભાઈ, આ શું નામ છે આનું? After
Half time hangout.
गजब बेइज्जती है।
આ હાફ ટાઈમ હેંગઆઉટમાં અત્યારે આવી ગયા છીએ અમે. સોરી, અમે આવી ગયા પણ અમને નામની નહોત ખબર.
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
બહુ બહુ ગજબ કહેવાય કાંઈ.
મસ્ત છે લોકેશન, બેસ્ટ.
આ એની ચા એક નંબર હે, ટેસ્ટ કરવા આવજો તમે. દેખાડું તમને ચાના આમ દર્શન કરાવું. જો તમે ચા જોઈ શકો છો અમારા બે ભાઈઓની. હા હા હા
साला ये दुख का खत्म नहीं होता बे।
કાકો નથી ને તો આમ મજા નથી આવતી, સમજ્યા? આમ કાકો હોય ને કાંઈક આમ એની હની કાઢવાની બહુ મજા આવે અમને. એની અણી એટલે તમે તમે વાત ન પૂછો બિચારાની, અમે હાવ મતરી નાખી. એના ફેમિલી મેમ્બર જોતા હોય તો માફ કરે અમને. હા યાર, બહુ બહુ અણી કાઢી નહીં યુવા. આપણે કાકાને બહુ એટલે બહુ મસ્કરી કરી નાખી અમે તો. ભાઈ કાકા મસ્કરી કરતા હોય તો આમ થાય ઉખાડ લેજે, બાકી
यही नहीं, अभी और सुनिए।
મસ્કરી તો થાય જ. બાકી ગાઈઝ એક નંબર ભાઈ, બહુ નેક્સ્ટ લેવલ ભાઈ. તો ભાઈ અત્યારે કાલ લઈને પરમદી કોકનો બર્થડે હે. હે જો દાંત કાઢવા માંડ્યો, દાંત
मेरे को तो ऐसा धक धक हो रहा है। मेरे को।
કાઢવા માંડ્યો. તો કાકા તમે ક્યાં રહી ગયા છો? જલ્દી આવી જાઓ, બર્થડે છે કાકા. શરમું કરો શરમું. પોતાના બર્થડે હોય તો ક્યાંક રખડવા ભાગી જાય, અમારા બર્થડે આવે ત્યારે ક્યાંક બિલમાં હંતાઈ જાય કાકા. કાકાને થોડુંક ઉંદેડા જેવું કામ કરે ભાઈ. આપણો બર્થડે હોય ને ત્યારે ભાઈ ભેગો ભેગો હતો, અને તારો બર્થડે આવ્યો ત્યારે ભાઈ લફુ રફુ ચક્કર થઈ ગયો.
હા હા.
પણ ના દેવું હોય તો કેવું પડે આપણે. વાંધો નહીં કાકા, તમે વાડીઓમાં મોજ કરો, અમે અહીંયા મોજ કરે. જો તમે ખાલી લોકેશન જો કાકા, તને લોકેશન દેખાડો. જો આ નવું બન્યું, જો લોકેશન જો કાકા, કેફે વિયા, કેફે વિયા પાસે કાકા, કેફે વિયા. હા હા, અને કાકા ત્યાં તમારો પવન કેવો એ કહી દેજો અમને, કોમેન્ટમાં જણાવી દેજો. કોમેન્ટ હવે મેં ઓન કરી નાખી છે.
અને હમણાં બ્લોગ્સ નથી આવતા એનું કારણ એ છે, ઉતારતા નથી આવડતું, બીજું કાંઈ કારણ નથી.
अगर हम करें तो करें क्या, बोले तो बोले क्या।
ધીમે ધીમે બધું થાય. શું કહેવાય, પગથિયા ધીમે ધીમે ચડવાના હોય. એક ધારે કોઈ દી પગથિયા ચડાય ભાઈ? ન ચડાય ને.
એક ધારા ચડી તો પડી જાય યાર.
એ જ વસ્તુ હોય કે ધીમે ધીમે પગથિયા ચડો ને તો કંઈક મજા આવે આપણને, બહુ મજા આવે. તો અત્યારે અમે ચા બા પી લઈ, થોડું ઘણું ફોટોશૂટ હાલતું હતું, પણ આઈફોન જેવી નો મજા આવે, આઈફોન જેવું ન થાય. યુવા લઈ લઈ આપણે ટૂંક સમયમાં લઈ લઈ, માતાજીની દયા આવી છે તો આપણે પાછો મોરે મોરો મોરે મોરો તો ભાઈ મોરે મોરો અટાણે ફૂલે ફૂલ ટ્રેન્ડિંગમાં એટલું હાલે છે ને કે ઇન્સ્ટાગ્રામ કરતા તો અમારું ટ્રેન્ડિંગ વધારે હાલે મોરે મોરો.
નો થાય. હમ. વાત પૂછો માં. હમ.
હા હા હા, પવન મસ્ત હોય યુવા, નેક્સ્ટ લેવલ. અને ભેગી ચા. હવે વરસાદ આવી જાય તો વરસાદ કાંઈ જરૂર નથી વરસાદની, આવો પવન આવતો રહે ને તોય ઘણું છે. વરસાદની અમને કાંઈ નથી જરૂર અત્યારે, ભલે ગરમી થતી રહેતી.
હમ.
સમય સંજોગે બાકી કાકા યાદ રાખી લેજો. કાકાનું સમય સંજોગ હવે બોલતો નથી, કેમ કે ચાલુ કર્યું આપણે.
હા.
તો ગાઈસ અમે ચા બા પી લઈ, પછી અમારું ફોટોશૂટ તમને દેખાડીએ, લોકેશન દેખાડીએ. ફોટોશૂટ તો નહીં દેખાડીએ કે કેમ કે ત્રીજો જણો અમારી પાસે નથી. તો મળીએ અમે થોડોક ટાઈમ પછી. તો જોઈ શકો તમે મિત્રો, અહીંનું લોકેશન ખાલી જો, તમને લોકેશન દેખાડું જો, નેક્સ્ટ લેવલ. અહીંયા મેચ ચાલે છે, આ કેફે બિયા. અમારામાં ઝૂમિંગ એવું ખતરનાક નથી થતું, કેમ કે અમારી પાસે છે આઈફોન નથી. આઈફોન હતો પણ બે ભાઈઓ વેચી નાખ્યો. દુઃખ થાય બહુ, પણ અટાણે કાંઈ વાંધો નહીં. રેડમી તો રેડમી, રેડમીમાં અમે મોજ કરી, પણ આઈફોન જેવી ભાઈ હાસન મજા તો આવતી જ નથી આપણને. આઈફોન જેવી જરી કંઈ મજા નથી આવતી. બાકી અહીંની વિડીયો ક્વોલિટી આવે એક નંબર. ના જે લાઇટું છે ને લાઇટું, અમે ક્યાં પાડ્યા ભાઈ, વાં ફોટા પાડ્યા હતા. Next level guys, next level. અમે અમને ફોટા વાળા એમ ન ભોગી શકે એવા ફોટા પાડ્યા હતા. તો હવે જોઈએ, જેમ કે બીજે પણ બ્લોગ્સ આવશે એમાં તો આઈફોનના જ આવશે, પણ એ મારા એના આખા બ્લોગ જોજો, એ આઈફોનમાંથી જ ઉતરશે. એ આપણો જ ફોન હે, પણ ઘરે પડેલો છે અટાણે. તો અમે અટાણે રજા લઈએ તમારી બધાની. પેલા પાણીની બોટલને જરાક પીતા જાય, કેમ કે બિસ્લરી હે ભાઈ, બ્રાન્ડ દેખાડવી પડે ભાઈ. યુવરાજભાઈ તો ઉતરવાય માંડ્યા. તો અત્યારે ગાઈસ ઘરે જઈ રહી છીએ, કેમ કે ઓવર ટાઈમ બેયને થઈ ગયો હે. તો જમી કરીએ. જમવામાં તો આપણે શું હોય તમને બધાને ખબર હશે, શાક રોટલી દાળ ભાત ખાઈને હુઈ જવાનું, કઢી ખીચડી ખાઈને હુઈ જવાનું હોય.
તો હાલો, હવે ઘરે પોગી જાય અમે. તો મિત્રો, હું ઘરે પોગી ગયો છું અને અમે કેફેમાં ગયા હતા એટલે નાનો વિડીયો શૂટ થઈ શક્યો છે. તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, જેથી અમારી વહેલી નોટિફિકેશન તમને પહોંચી રહે. અને હવે હું નવા નવા બ્લોગ્સ આ જ ચેનલ ઉપર આવતા રહેશે, આવતા રહેશે ને આવતા જ રહેશે. તો બાય બાય ગાય.